Gir Somnath જિલ્લામાં સરકારી અનાજનો કાળો કારોબાર કરતા કાળા બજારિયા માફિયા પર Gir Somnath કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા આકરા પાણીએ વરસી રહ્યા છે. સરકારી અનાજનો ગેરકાયદે વેપાર કરતા કેટલાક શખ્સો પર ઘોષ બોલાવી છે. તાલાલામાંથી ગેરકાયદે સરકારી અનાજનો મોટો જથ્થો વહીવટી તંત્ર દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. Gir Somnath કલેક્ટર ડીડી જાડેજાની સૂચનાથી જિલ્લા પુરવઠા અધિકારી ગીર સોમનાથ તેમજ તલાળા મામલતદાર કચેરીની ટીમ દ્વારા તલાળા સાસણ રોડ વચ્ચે આવેલ સોમનાથ હોટેલની માલિકની જગ્યામાં આવેલા અનાજના શંકાસ્પદ જથ્થા ઉપર રેડ કરી હતી. આ તમામ સરકારી અનાજ, ઘઉં, ચોખા અને ચણાનો જથ્થો અને ટાટા એસ ગાડી, છોટા હાથી, એક રિક્ષા સીઝ કરી છે. તો સાથે જ 19 બાચકા ઘઉં કુલ 950 કિલો તેમજ 41 બાચકા ચોખા 2050 કિલો, 2 બાચકા ચણા 70 કિલો સહિતનો જથ્થો સીઝ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ જથ્થો પ્લાસ્ટિકની વસ્તુઓ વહેંચીને તેની અવજેમાંથી એકત્રિત કરાયો હોવાનું પ્રાથમિક દૃષ્ટિએ જણાવ મળ્યું છે. આ જથ્થો મેંદરડા અને બિલખાના વેપારીને આપવાનો હોવાનું બહાર આવ્યું છે. ગીર સોમનાથ કલેક્ટર દ્વારા ગેરકાયદેસર અનાજનો વેપાર કરતા લોકો ઉપર લાલ આંખ કરતા ગેરકાયદેસર અનાજનો વેપાર કરતા લોકોમાં ફફડાટ ફેલાઈ ગયો છે.
જી મેડમ, આજે શું છે શંકાસ્પદ અનાજનો જથ્થો કંઈક પકડાયો છે, તેની વિગત વાત જણાવો.
આજે કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજાની સૂચના મુજબ અમોને બાતમી મળતા અમોએ તાલાળા તાલુકાની યસ પાનની હોટેલની બાજુમાં આવેલ એક છકડો રિક્ષા અને એક જીપ, એક આઈસર જીપ, આઈસી જીપ માં શંકાસ્પદ જથ્થો મળી આવેલ છે, સરકારી અનાજનો જથ્થો. ત્યારબાદ અમને મળેલ બાતમી મુજબ આગળ જતા બે આઈસી જીપમાં પણ શંકાસ્પદ સરકારી અનાજનો જથ્થો મળેલ છે, જેમના સેમ્પલ લઈ અમે આગળની કાર્યવાહી શરૂ કરેલ છે.
બેન, આ કઈ જગ્યા છે અને ત્યાંથી આ ઝડપાયો છે અનાજનો જથ્થો?
આજે બે આઈસી જીપ છે એ તાલાળા સાસણ રોડ ઉપર આવેલ ગીર સોમનાથ હોટલની બાજુના કમ્પાઉન્ડમાં મળી આવેલ છે.
બેન, આ જથ્થો છે કઈ જગ્યા ઉપરથી લાવ્યો હતો, કઈ જગ્યા ઉપર લઈ જવાનું હતું, તે કઈ જાણવા મળ્યું છે?
જે ડ્રાઈવરો છે વાહનોના, એમના જણાવ્યા મુજબ આ જથ્થો તાલુકામાં જે પેલા પ્લાસ્ટિક ની વસ્તુઓ વેચી અને એકત્ર કરેલ અનાજનો જથ્થો એ લોકો લેતા હોય એવું જણાવેલ છે, ખરીદતા હોય.
કઈ જગ્યા ઉપર બધાને ડમ્પ કરવાનું હતું? કોઈ મુખ્ય માલિકાનું?
આ જથ્થો મેંદરડા તાલુકાના અલગ અલગ વેપારીઓ અને બિલખા તાલુકાના વેપારીઓને ડમ્પ કરવાના હોવાનું જણાવેલ છે ડ્રાઈવરે.
હવે બેન, કોઈ શંકાસ્પદ ખરો આપણા વિસ્તારની અંદર?
અમારી તપાસ ચાલુ છે, માહિતી મળી.